હારી માં વગર બાપુ હારા દીકરા કોઈ દિન. હું તો બેનો દીકરીઓને ખાસ કહું કે આજે બાપુ છત્રપતિ શિવાજી મહારાજને રાણા પ્રતાપ જેવા દીકરા થાય, પણ આવી ખુમારી માને હોવી જોઈએ. વિચાર કરજો, એક છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હોય અને પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી એ બાઈ ઘોડા ઉપર ચડી ગઈ. દુશ્મનની બીકને લઈને કે કદાચ ભગવાન મને જો દીકરો આપે અને આ દુશ્મન મારી નાખે. પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી બાપુ એ બાઈ ઘોડા ઉપર ચડી અને પંચ્યાસી ગૌની મજલ કાપી હતી. બાપુ એ જોગમાયા કેવી હશે વિચાર કરો બાપુ, એને દીકરા થાય એ કઈ જેવા તેવા હોય. ઈ શિવાજી જીજાબાઈના ઉદરમાં હોય અને માં ભગવતી જીજાબાઈ બાપુ રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, મારું સંતાન આપને ટેકો દેવું થાય, મારું સંતાન કોઈ દી માય કાંગલું ન થાય. બાપુ આવો પાવર માને હોવો જોઈએ.